મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકામાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા નવનિર્મિત બે એસટી બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ બસ સ્ટેશનો લાડોલ અને કુકરવાડામાં બાંધવામાં આવ્યા છે, જેનો ઉદ્દેશ્ય ગ્રામીણ વિસ્તારોમાં પરિવહન સુવિધાઓને વધુ સુદૃઢ કરવાનો છે. નવીન બંને બસ સ્ટેશન અંદાજિત ત્રણ કરોડથી વધુના ખર્ચે તૈયાર કરવામાં આવ્યા છે. લોકાર્પણ સમારોહમાં સંસદ સભ્ય હરિભાઈ પટેલ, ધારાસભ્ય સીજે ચાવડાની ઉપસ્થિતિમાં લોકાર્પણ સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે સ્થાનિક લોકો અને અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. આ નવા બસ સ્ટેશનોના નિર્માણથી લાડોલ અને કુકરવાડામાં તેમજ આસપાસના વિસ્તારા વિસ્તારોના રહેવાસીઓને રાજ્યના અન્ય શહેરો અને ગામડાઓ સાથે જોડવામાં સરળતા રહેશે. આ પહેલથી ગ્રામીણ વિસ્તારોમાં પરિવહનની સુલભતા વધશે અને સ્થાનિક લોકોના જીવન ધોરણમાં સુધારો થશે. આ નવા બસ સ્ટેશનોના લોકાર્પણથી વિજાપુર તાલુકાના લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો અને આ પગલું સ્થાનિક વિકાસની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ગણવામાં આવી રહ્યું છે.
રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના અમારા મહેસાણા વિભાગ દ્વારા અને વિજાપુર ડેપો દ્વારા સંચાલિત લાડોલ ડેપોનું આજે જે માન્ય હરિભાઈ પટેલ સાહેબ, માન્ય ડૉક્ટર સી જે ચાવડા સાહેબ દ્વારા લોકાર્પણ લોકાર્પણ કરવામાં આવેલ છે. તો આ બસ સ્ટેશન હવે સારામાં સારું મેન્ટેન, અમે નિગમની પણ જવાબદારી છે, સારામાં સારું મેન્ટેન રાખીશું, પરંતુ સાથોસાથ પ્રજાને પણ એટલી રિક્વેસ્ટ છે કે નિગમને પૂરો સાથ સહકાર આપે અને આ નિગ બસ સ્ટેશન સ્વચ્છ રહે અને પ્રજા માટે સારામાં સારું સુખાકારી અમે સુવિધાઓ પૂરી પાડીએ એ માટે સર્વેને રિક્વેસ્ટ કરીએ છીએ. અને નિગમ તમામ કર્મચારી મુસાફરો માટે સારામાં સારી સુવિધા આપવા માટે કટિબદ્ધ છીએ અને સલામત સવારી આપવા માટે કટિબદ્ધ છીએ. જય હિન્દ, જય ભારત. છે પર ડે અહીંયાથી લાડોલથી અને રોજિંદી ઓગણસાઠ ટ્રીપોનું સંચાલન થશે.
ગુજરાત રાજ્યમાં માન્ય ભૂપેન્દ્રભાઈની સરકાર જે વિકાસના કામો કરી રહી છે, એમાં ગુજરાતના પેસેન્જરોને વાહન વ્યવહારમાં અને બસ દ્વારા પ્રવાસની સુવિધાઓ વધુને વધુ ઉપલબ્ધ થાય એના ભાગરૂપે વિજાપુર તાલુકામાં વિજાપુર ડેપો સંચાલિત કુકરવાડા ગામે અને લાડોલ ગામે બબે બબે કરોડના ખર્ચે લગભગ બસ સ્ટેશનો બનાવવામાં આવ્યા છે અને વિકાસનું એક સોપાન કુકરવાડા ગામે અને અહીંયા લાડોલ ગામે ઉમેરવામાં આવ્યું છે. આના કારણે એસટીની સુવિધાઓ વધશે, એસટીના રૂટોમાં વધારો થશે, પેસેન્જરોને બેસવાની, ચા પાણીની વ્યવસ્થા અહીંયા હશે એટલે પેસેન્જરોને પણ સુવિધા પ્રાપ્ત થશે. વિદ્યાર્થીઓને ભણવા જવા આવવા માટે જે એમના રૂટ જરૂરી પડતા હશે તમામ રૂટો પૂરા પાડવામાં આવશે. દર્દીઓને હોસ્પિટલમાં જવા આવવા માટે પાટનગર, ગાંધીનગર જવા કે અમદાવાદ શહેરમાં જવા આવવા માટે વિજાપુર, વિસનગર, વડનગર જવા આવવા માટે બધી જ સુવિધાઓ આ બસ સ્ટેશનના માધ્યમ દ્વારા એસટી આવે અને ઉપલબ્ધ થાય લાડોલની અને આજુબાજુની જનતાને, એના માટે સઘળા પ્રયત્નો આના દ્વારા હવે થશે. એટલે આજે આ બસ સ્ટેશન બનવાથી વિજાપુર તાલુકામાં લાડોલ અને કુકરવાડા ગામે પ્રજાના વિકાસના જે કામો મળતા રહ્યા છે એમાં ઉમેરો થયો છે અને પ્રજાની સુવિધાઓમાં પણ વધારો થયો છે. એ બદલ ગુજરાત સરકારનો લોકલ ધારાસભ્ય તરીકે ખૂબ ખૂબ આભાર માનું છું.
રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.